નડિયાદ તાલુકાના ચકલાસી નગરપાલિકાના એકાઉન્ટન્ટ તેમની ફરજ ચૂક્યા. નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ દ્વારા કરાયો વિરોધ. ચકલાસી નગરપાલિકાના ચીફ ઓફિસરને પ્રમુખ દ્વારા લેખિત રજૂઆત સાથે એકાઉન્ટની સેવા બંધ કરવા કરી રજૂઆત. હું અહીં નોકરી નથી કરતો, સેવા કરવા આવું છું. એકાઉન્ટ ચકલાસી નગરપાલિકાની ફરિયાદ છે. સહી સિક્કા કરાવવા માટે અમારે નડિયાદ જવું પડતું હોય છે. ચકલાસી નગરપાલિકાના ચૂંટણી બાદ એકાઉન્ટની હાજરી જોવામાં નથી આવી. બીજા નવા એકાઉન્ટન્ટની માંગણી સાથે પ્રમુખ, ઉપપ્રમુખ અને સભ્યોએ કરી લેખિત રજૂઆત. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
મારું નામ હર્ષદ કુમાર ગણપતલાલ મકવાણા, ચકલાસી ચામુંડા ચોક, ચકલાસી નગરપાલિકાનો માજી સભ્ય છું.
એ નગરપાલિકામાં એકાઉન્ટન્ટ નિયમ મુજબ હાજર રહેતા નથી, ગેરહાજર રહે છે વારંવાર. શું તકલીફો પડી રહી છે, શું કહેશો?
સ્ટાફના અને અંદરના લોકોને પૂછવામાં આવ્યું હતું મારા તરફથી, તો એમણે એવું કહ્યું કે ભાઈ, એ લોકો આવતા નથી. તો જે દિવસે મને મળ્યા એ દિવસે મેં એમને પૂછ્યું કે ભાઈ, તમારું કામ શું છે ને તમે અહીં કેમ આવતા નથી? તો એ મને એમ જવાબ આપ્યો કે ભાઈ, અમે અહીંયા પગાર લેવા નથી આવતા, અમે સેવા કરવા આવીએ છીએ. એટલે સેવા કરવાનો મતલબ શું છે? જે એકાઉન્ટન્ટ બોલે છે કે હું સેવા કરવા આવું છું, તો સાહેબ, એ જે તે કોઈ હોય એ વ્યક્તિને અહીંયા ગવર્મેન્ટે મૂક્યા છે કે ખાલી અમારા સેવા માટે જ મૂક્યા છે? અને જ્યારે બી કર્મચારીને પૂછવામાં આવે છે ત્યારે કહે છે કે ભાઈ, એ લોકો અમને સહી કરવા માટે નડિયાદ બોલાવે છે. તો જે એમને ચાર્જ અહીં ચકલાસી સોંપેલો હોય તો ચકલાસીમાં અઠવાડિયામાં 2 દિવસ કે 3 દિવસ તો હાજરી આપવી પડે ને. પણ અહીંયા તો 3-3 મહિનાથી કોઈ જોવા નથી આવ્યું. અમારા નવા પ્રમુખશ્રી બેઠા પછી પણ એમની કોઈ હાજરી નથી. તો કઈ વ્યક્તિને કઈ રીતે પૂછવું? જે એકાઉન્ટન્ટનું કામ છે, લોકોને 3-3 મહિનાથી પગાર નથી મળ્યા, તો એ એકાઉન્ટન્ટનું કામ છે કે પગાર કઈ રીતે આપવો, કઈથી આપવો, એ પણ કોઈ કહી શકતું નથી. લોકો એ કર્મચારી બિચારા કામ શું કરશે? સફાઈ કામદાર છે તો સફાઈ કામદારને 3 મહિના સુધી પગાર ના મળે તો પછી એ સફાઈ કઈ રીતે કરી શકે? એમનું ઘર કઈ રીતે ચાલી શકે?
એ એકાઉન્ટન્ટ છે સરકારી માણસ, સરકારનો પગાર લે છે.
હા, એ સરકારનો જ પગાર લે છે. એકાઉન્ટન્ટને કોઈ દિવસે સરકાર સિવાય કોઈ બિલ મૂકી ના શકે.
શું છે તમારી માગણી, શું છે?
અમારી માગણી એ જ છે કે ભાઈને અહીંયા ના જોઈએ અને અમારું કે ચકલાસી નગરપાલિકામાં પરમેનન્ટ કોઈ એકાઉન્ટન્ટ સારો હોવો જોઈએ, જે સરકારશ્રી મૂકે તો જેની હાજરી કાયમ માટે અહીંયા રહે.
મારું પૂરું નામ અમિત કુમાર સુભાઈ પટેલ, ચકલાસી પાલિકાના ઉપપ્રમુખ તરીકે હું ચૂંટાયો છું.
શું તકલીફ છે નગરપાલિકામાં એકાઉન્ટન્ટ બાબતે?
ચકલાસી નગરપાલિકા એકાઉન્ટન્ટ પોતાનો નથી, આ નડિયાદથી વહીવટદાર આવે છે. પૂરતો સમય આપી શકતા નથી, એટલા માટે સ્ટાફનો કોઈ પગાર બી સમયસર અપાતો નથી. બધા કારીગરોની એક જ માગણી છે કે અમારે કાયમ માટે સીએ સારો જોઈએ અને ટાઈમે મારો પગાર ચૂકવે.
વાઘેલા ધર્મેશભાઈ બળવંતસિંહ, ચકલાસી નગરપાલિકા પ્રમુખ.
જે આપણા નગરપાલિકામાં એકાઉન્ટન્ટ સમયસર આવતા નહીં, શું તકલીફો પડી રહી છે?
જ્યારથી ઇલેક્શનનો પ્રમુખ અને ઉપપ્રમુખનો ઇલેક્શનનો ચાર્જ લીધો ત્યાર પછી બે જ દિવસ હાજરી આપેલ, એક જનરલ અને એક એક્સ્ટ્રા. બાકી એક પણ દિવસ અહીંયા હાજરી નથી એમની. અને એમનો બીજો ચાર્જ નડિયાદ ચાલે છે, અહીંયા ચાર્જ તરીકે છે.
એ નથી આવતા, કઈ કઈ તકલીફો પડે છે તમારા સ્ટાફમાં?
પગારથી લઈને પછી કોઈને કોઈ કર્મચારીને ત્યાં જવું પડે, કોઈ પણ બીજી કંઈક નાની એમથી કોઈનું બિલ ચૂકવવાનું હોય એ પણ ત્યાં લઈને જવું પડે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.